ચાંદીપુરાના વાયરસ સામે આવ્યા બાદ એક પછી એક ખુલાસા અને માહિતી તંત્ર દ્વારા અપાઈ રહી છે કે જેમાં રાજકોટ સિવિલ હોસ્પિટલના આરએમઓ ડોક્ટર હર્ષદ દુસરાએ માહિતી આપી હતી કે રાજકોટમાં સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ પાંચ બાળ દર્દીના મૃત્યુ થયા. આ દર્દી ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ દર્દી હોવાને આધારે આગળની તપાસ થઈ રહી છે. અહીં દાખલ આ પાંચેય દર્દીઓ મૃત્યુ પામ્યા છે. જ્યારથી રાજ્ય સરકાર દ્વારા ચાંદીપુરા વાયરસને લઈ સતર્ક રહેવા સૂચના અપાઈ છે, ત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં સો બેડનો વોર્ડ જનાના હોસ્પિટલમાં રિઝર્વ રખાયો છે. આ સો બેડમાંથી સાત બેડ આઈસીયુ સુવિધા સાથે રખાયા છે. હાલ કોઈ દર્દી ચાંદીપુરા વાયરસથી શંકાસ્પદ જણાતું હોય તેવું કોઈ દર્દી દાખલ છે કે કેમ તેવા સવાલના જવાબમાં તંત્ર દ્વારા મૌન સેવવામાં આવ્યું છે અને કોઈ વધુ આંકડો જાહેર કરાયો નથી. ત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં તમામ સુવિધા હોવાના દાવા અનેક વખત થયા છે, પરંતુ આજે જ્યારે ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસો સામે આવતા તે વાયરસના સેમ્પલના ટેસ્ટ અંગે માહિતી મેળવતા સિવિલ હોસ્પિટલના અધિકારીઓ તરફથી જાણકારી મળી હતી કે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ચાંદીપુરા વાયરસના સેમ્પલના ટેસ્ટ અંગે કોઈ સુવિધા નથી. એટલું જ નહીં, ગુજરાતમાં પણ આ ટેસ્ટ માટેની સુવિધા નથી. સેમ્પલ ફરજિયાત પુના લેબમાં મોકલવા પડે છે.
ચાંદીપુરા કેસના શંકાસ્પદ પાંચ કેસ અત્યારે આવેલા છે. પાંચેય દર્દીઓ એક્સપાયર થઈ ગયેલા છે. ચાંદીપુરા કેસ માટે તંત્ર પૂરેપૂરું સજ્જ છે. અમારે અત્યારે એમસીએચ બિલ્ડિંગમાં આમનો પીડિયાટ્રિક વિભાગ છે, જેની અંદર આપણે સો બેડ છે, જેની અંદરથી સાત બેડ આઇસોલેટ કરીને સ્પેશિયલ આમના માટે જ રાખેલા છે અને એ સાત બેડની અંદર કમ્પ્લીટ આઈસીયુની સુવિધા છે, સાથે ડૉક્ટર અને નર્સિંગ સ્ટાફ પણ છે આપણી પાસે. ચાંદીપુરા વાયરસ છે એ સેન્ડ ફ્લાયથી થતો રોગ છે. એનો વાહક જે છે ને સેન્ડ ફ્લાય છે. તો ઘરની અંદર જેટલી તિરાડો હોય એ તિરાડો બૂરી દેવી જોઈએ અને જો કોઈને પણ શરદી, તાવ, ઉધરસ, બરાબર, ઝાડા અથવા આંચકી જેવા કોઈ પણ લક્ષણ આવે તો તુરંત જ નજીકના ડૉક્ટરને બતાવીને એની આગળની સારવાર કરવી જોઈએ. રાજકોટ સિવિલની અંદર આપણે એમસીએચ બિલ્ડિંગની અંદર સો બેડની આખી એક આઇસોલેશન રાખેલું છે, જેની અંદર સાત બેડ સ્પેશિયલ ચાંદીપુરા વાયરસના કેસ માટે જ રાખેલા છે, જે આઈસીયુ બેડ છે.